તો અત્યારે તો બા લાગતું નથી તમારા છોકરા વાંહે કોઈ હોય એવું.
હશે હશે, હોય જ તે.
કોઈ નથી બા, તમને એકલા પૂરેલા છે અહીંયા.
ના રે ના, પૂર્યા ન હોય.
બા બે બાજુથી તાળા માર્યા છે.
હશે, ખુલી જશે,
મારી માં એમનેમ થોડા ખુલે.
ખુલી જ જાય. બોલો સીતારામ સીતારામ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું અનિકેત અડિયા અને ફરી એકવાર તમારું નવા એપિસોડમાં સ્વાગત છે. દોસ્તો, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે વિડીયો ખાસ કરીને સુરતનો જે વેલંજા વિસ્તાર છે ત્યાંનો વિડીયો છે. અને વિડીયોમાં તમને જે દાદી દેખાઈ રહ્યા છે કે જેઓ પાસઠ વર્ષના દાદી છે, જેમનું નામ હેમલતાબેન છે. અને હેમલતાબેન વાઘાણી કે જેઓ સુરતમાં રહે છે, મૂળ તો તેઓ ભાવનગરના રહેવાસી છે, પરંતુ પોતાના દીકરાના કામના લીધે તેઓ સુરત રહે છે. અને દોસ્તો, હેમલતાબેનના પરિવારની વાત કરીએ તો યોગેશભાઈ વાઘાણી નામના તેમનો દીકરો છે. અને દીકરો દોસ્તો એ હીરાના કંપનીમાં કામ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવતો હતો. પણ એક વર્ષ પહેલા જ્યારે યોગેશભાઈએ પોતાનું ઘર લીધું અને ઘર લોન પર લીધું હતું અને લોનના હપ્તા સમયસર ન ભરવાના લીધે યોગેશભાઈ એમ કહી શકાય ને કે પોતાની માતાને બંને દરવાજા કે બંને ગ્રીલમાં લોક મારી અને પોતાની માતાને છોડીને ત્યાંથી ચાલ્યા જાય છે. અને દોસ્તો, આ આટલી ક્રૂરતા આપણે માતાઓ માટે ઘણું સાંભળ્યું છે. અને એમ કહી શકાય ને કે માતા એક એવું હોતી હોય છે કે ઘણી કહેવતો પણ આપણે સાંભળી છે કે જનની જણ તો કા ભગત કા દાતાર અને કા સુર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ તારું નીર. આવી ઘણી વાતો કહેવતો આપણે સાંભળી છે. પણ એમ કહી શકાય ને કે દીકરો છે એ કપુત્ર થઈ શકે પણ માવતર કમાવતર નથી થઈ શકતા. અને ખાસ કરીને દોસ્તો, જ્યારે હેમલતાબેનની વિઝિટે સુરતની એક સંસ્થા છે હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ ત્યાં પહોંચે છે અને જ્યારે વાત કરે છે અને જાણવાનો પ્રયત્ન કરે છે અને ખાસ કરીને હેમલતાબેન સાથે વાતચીત કરે છે અને જાણવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એમને ઘણા પ્રશ્નો પૂછવામાં આવે છે કે પોતાનો દીકરો ક્યાં છે, એમની પત્ની ક્યાં છે. ત્યારે એક માતા જોતી હોય છે જે કોઈ પણ પરિસ્થિતિમાં દીકરો કોઈ પણ કન્ડિશનમાં ત્યાં છોડીને જતો રહ્યો છે, છતાં એક શબ્દ પોતાની માતા એમના દીકરા વિશે ખરાબ નથી બોલતી. જ્યારે એમને પૂછવામાં આવે છે કે દીકરો ક્યાં છોડીને જતો ગયો છે, તો કે દીકરો ક્યાંય નથી ગયો, મારો દીકરો છે જે ઓફિસે ગયો છે, રાત્રે પાછો આવી જશે. ત્યારે ત્યાંની મહિલાની ટીમ દ્વારા ઘણું સમજાવવામાં આવે છે કે તમારો દીકરો ઘણા દિવસથી નથી આવતો અને તમને આજુબાજુના લોકો ખાવાનું આપી દે છે. અને ખાસ કરીને દોસ્તો, જ્યાં આ હેમલતાબેન રહેતા હતા તેમના આજુબાજુના પાડોશીનું એવું માનવું છે કે ઘણા ટાઈમથી એ લોકો ત્યાં હેમલતાબેનને અંદરથી જ ખાવાનું આપતા હતા. તો દોસ્તો, તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે આટલી હદે દીકરો કઈ રીતે ક્રૂર થઈ શકે. જે દીકરાને જન્મ આપ્યો છે, જે દીકરાને મોટો કર્યો છે, જે દીકરાને આજે કામને લાયક બનાવ્યો છે, લગ્ન કરાવ્યા છે, અને ત્યારે એ માતાને રહેવા માટે એમના માટે જગ્યા નથી, એમની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. ત્યારબાદ દોસ્તો, હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ છે ત્યાંના નજીકમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં જ્યારે આ દાદીમા પાસે આવે છે અને ત્યારબાદ એમના દીકરા યોગેશભાઈ છે કે જેમને બોલાવવામાં આવે છે. અને જ્યારે યોગેશભાઈને પૂછવામાં આવે છે કે આટલી ખરાબ પરિસ્થિતિમાં પોતાની માતાને કેમ છોડીને જતા રહે, ત્યારે દોસ્તો, બહુ સાંભળવા જેવી વાત છે કે યોગેશભાઈ સ્પષ્ટતા સાથે કહે છે કે મારી આર્થિક સ્થિતિ સારી નથી, મારા લોનના પૈસા નથી ભરાણા, એમના લીધે મારી માતાને આવી રીતે રાખવી પડે છે. પણ દોસ્તો, આજે સુરતમાં પચાસથી વધારે એવી સંસ્થાઓ કામ કરે છે જે વૃદ્ધ માતા પિતાને રાખે છે, વૃદ્ધાશ્રમ હોતા હોય છે, ઘરડાઘર હોતા હોય છે, કોઈ પણ વિકલાંગ માટેના આશ્રમ હોતા હોય છે, દિવ્યાંગ આશ્રમ હોતા હોય છે, અંધજન કેન્દ્રો ચાલતા હોતા હોય છે. અસંખ્ય સંસ્થાઓ છે, અસંખ્ય લોકો છે કે જે આ વ્યક્તિની સેવા કરે છે, નિરાધાર, નિસહાય વૃદ્ધ લોકોની સેવા કરે. એમ કહી શકાય ને સુરતમાં ઘણી સંસ્થાઓ છે કે જે આમના માટે કામ કરે છે. તો આપણે આપણા માતા પિતાને નથી સાચવી શકતા તો આવી સંસ્થામાં મોકલવું એ પણ આપણી ફરજ હોતી હોય છે. કેમ કે જ્યારે આપણને મોટા કરે છે, આપણને પગભર કરે છે, અને જ્યારે પોતાની પત્નીને અને પોતાના દીકરાને સાચવવા માટે તમારી આર્થિક સ્થિતિ સારી હોય છે, પણ જ્યારે પોતાની માતાને, પોતાના પિતાને સાચવવામાં આવે છે ત્યારે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. આ કયા લેવલની ક્રૂરતા કહી શકાય? કેમ કે દોસ્તો, પોતાની માતાને કોઈ પણ એક ઓરડા વચ્ચે પૂરીને જતું રહેવું, આ કઈ રસ્તો નથી હોતો. પોતાની પરિસ્થિતિનો જવાબદાર પોતાની માતાને ગણાવે છે અને આવી રીતે છોડીને જવું કેટલું યોગ્ય છે? ખાસ કરીને દોસ્તો, વિડીયોના માધ્યમ દ્વારા કહેવા માંગી કે સુરતમાં આવા કોઈ પણ વૃદ્ધ, નિરાધાર, નિસહાય દાદા દાદી હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. સુરતમાં એવી ઘણી સંસ્થાઓ છે કે જેમની સાથે અમે જોડાયેલા છીએ. કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય છે, વૃદ્ધ હોય છે, જેમની આગળ પાછળ કોઈ નથી હોતું, જેમના પરિવારમાં કોઈ નથી હોતું, એમને સારી રીતે રહેવાની સુવિધા અને સારી રીતે પોતાનું જીવન પસાર કરી શકે એવી સંસ્થાઓ સુધી પહોંચાડીશું. જેમના લીધે આવી આવા માતા પિતાઓ તમે વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે આવી દાદી છે, જેમલતાબેન છે, આવા ઘણા પરિવાર પીડાઈ રહ્યા છે પણ એમને કોઈ માર્ગદર્શન નથી આપતું ક્યાં જવું. તો મારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળીને આવા ઘણા પીડાતા પરિવારો છે એમને સારી જગ્યાએ પહોંચાડીશું, સારા આશ્રમમાં પહોંચાડીશું, જેમનાથી એમનું આવનારું જીવન છે એ સારી રીતે વ્યતીત કરી શકે. ખાસ કરીને દોસ્તો, એપિસોડને વધારે વધારે લોકો સુધી શેર કરજો, કેમ કે દોસ્તો આ એક ક્રૂરતા કહેવાય છે કે પોતાની માતાને આવી રીતે બંધ ઓરડામાં પૂરીને જતું રહેવું એ કેટલી હદે યોગ્ય છે. દોસ્તો, તમારા માતા પિતા જોતા હોય છે, તમારા શુભચિંતકો હોતા હોય છે, કોઈ પણ પરિસ્થિતિમાં તમારું ક્યારેય ખરાબ નથી વિચારતા. અને તમે આ વીડિયો જોઈ રહ્યા હોય તો તમને બધાને જ વિનંતી કરી, માતા પિતા એક ભગવાનનું રૂપ હોતા હોય છે અને ખાસ કરીને જ્યારે તમે બધી જ બાજુથી હારી જતા હો છો ત્યારે એ જ વ્યક્તિ હોતા હોય છે કે જે તમને સારી રીતે સચા સારી રીતે સાચવશે, સારું માર્ગદર્શન આપશે. તો બધાને જ નમ્ર વિનંતી છે, તમારા માતા પિતાને સારી રીતે સાચવો અને વીડિયો ગમ્યો હોય તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, જેમના લીધે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને આવી રીતે નિસહાય પરિવાર હોય એમને આપણે સારી જગ્યાએ પહોંચાડી શકીએ. તો વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરજો. મળીએ છે આપના વિડીયોમાં એ વ્યક્તિ સાથે, ઉમ્મીદ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.